નમસ્કાર દર્શકો મિત્રો, દોસ્તો, જામનગરની સરસ સરસ મજાની ફૂડ ચાલી રહી છે. તો હું સિદ્ધાર્થ શેઠ મારી ચેનલ City Siddharth માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દોસ્તો, દર્શકો, જામનગરની સરસ સરસ મજાની ફૂડ સિરીઝમાં આપણે આવ્યા છે અત્યારે શ્રી ખોડીયાર ફાસ્ટ ફૂડ અને સ્વીટ એન્ડ ફાસ્ટ ફૂડમાં. મિત્રો, આ છે શ્રી ખોડિયાર સ્વીટ એન્ડ ફાસ્ટ ફૂડ છે, જે આ આવેલું છે GOKULNAGAR RADAR ROAD, Krishna મોબાઈલની એક્ઝેક્ટ સામે જામનગરમાં આવેલું છે. છેલ્લા અઢાર વર્ષે દુકાન શોપ ચાલુ છે, છ વર્ષે અહીંયા ફાસ્ટફૂડ કરે છે. તમને અહીંયા ગરમા ગરમ ઘૂઘરા, ભાજી કોન, દાબેલી, વડાપાવ, પાણીપુરી, આ બધી વસ્તુ તમને અહીંયા મારી મળી જશે. તમે જોઈ શકો છો, આ છે દાબેલી, ઘૂઘરા, પછી વડાપાવ, બ્રેડ કટકા, લસણિયા, જોતા આ બધી વસ્તુ તમને પહેલાં મળે છે ગરમા ગરમ લાઈવ ફ્રેશ. તમે જોઈ શકો છો. ભાઈનું નામ છે નિલેશભાઈ છે, ઓનર છે એના અહીંના. છેલ્લા છ વર્ષ અહીંયા ઊભા રહે છે અને સવાર સવારમાં ગરમા ગરમ ગાંઠિયા, વણેના ગાંઠિયા, ફાફડિયા ગાંઠિયા અને જલેબી, આ બધી મળી જાય છે. બસ તમે એ પોતાની સ્વીટની દુકાન છે, પણ તમે ફરસાણ મળી જશે અહીંયા. પ્લસ સાંજના દાબેલી, વડાપાવ, ઘૂઘરા, ભાજી પણ, પાણીપુરી, કટકા ભેળ માત્ર ને માત્ર વીસ રૂપિયાની કિંમત છે. બધી વસ્તુ વીસ રૂપિયામાં. ઓકે, બધી વસ્તુ માત્ર વીસ રૂપિયામાં. તમે જોઈ શકો છો કે આ છે દાબેલી સરસ મજાની. સમય છે ચાર વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધી એવા ઊભા હોય છે. તમને ગરમા ગરમ ઘૂઘરા, ભાજી કોન, વડાપાવ મળી જશે. જોઈ શકો જોઈ શકો છો, આ દાબેલી બની રહી છે આપણી સરસ મજાની. આ વડાપાવ, આ ગોકઈ બટી ભજીયા જોઈ લેજો. આ ભાજી કોન, આ પાણીપુરી ને પૂરી જોઈ શકો છો, સરસ મજાનું આ. અને આ બટાનો માવો માવો જોઈ લેજો. દાબેલી, ઘૂઘરા, વડાપાવ અને કટકા બ્રેડ, આ બધી વસ્તુ તમને અહીંયા લાઈવ ફ્રેશ અને ગરમા ગરમ મળી જશે. તો મિત્રો, જામનગરમાં જ્યારે પણ તમે લોકો આવો ત્યારે GOKULNAGAR રડાર રડાર કૃષ્ણા ભેરની હું કૃષ્ણા મોબાઈલ એક્ઝેક્ટ સામે ખોડિયાર સ્વીટ એન્ડ ફાસ્ટ ફૂડ આવેલું છે, તેની મુલાકાત અવશ્ય લેશો. આપ સૌનો આભાર. જોઈ શકો સરસ મજાના.
કઈ હો, જવા દે બોમ્બે. હા.
માત્ર ને માત્ર ખાલી વીસ જ રૂપિયા બધી કિંમત છે. તમને ગરમા ગરમ બધી વસ્તુ લાઈવ ફ્રેશમાં તાજા એ મળી જાય. ભાજી કોન, પાણીપુરી, દાબેલી, ઘૂઘરા એ પણ લાઈવ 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 ઘૂઘરાની રોજની સો પ્લેટ વેચાઈ જાય છે. સરસ મજા ગરમા ગરમ ઘૂઘરા આપે છે, અહીંયા મળે છે ખોડિયાર સ્વીટ એન્ડ ફાસ્ટ ફૂડમાં. તો મિત્રો, દોસ્તો, દર્શકો, જામનગરમાં જ્યારે પણ આવો મુલાકાતે ત્યારે GOKULNAGAR RADAR ROAD KRISHNA MOBILE exact સામે ખોડિયાર સ્વીટ એન્ડ ફૂડ ફાસ્ટ ફૂડની મુલાકાત અવશ્ય લેશો. આપ સૌનો આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતા, જય હિન્દ, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, આપ સૌનો આભાર. આપણે વડાપાવ બની રહ્યું છે અત્યારે, તમે જોઈ શકો છો સ્પાઈસી વડાપાવ જોઈ લેજો. આપણે વડાપાવ તૈયાર. ચાલો મિત્રો, આપ સૌનો ધન્યવાદ, આભાર.